Soch News, एक नई सोच के साथ।
mandal અને દેત્રોજ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ ખેતીવાડી વિભાગ દ્વારા યોજવામાં આવ્યો. કૃષિ સ્ટોલ પ્રદર્શની મેળાનું આયોજન, ખેડૂતોને વિવિધ કૃષિ સહાય અંતર્ગત પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરાયું. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રાજ્યના ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીની ઉપસ્થિતિ વચ્ચે બનાસકાંઠાના દાંતીવાડામાં સ્થાનિક ખેતીવાડી વિભાગ દ્વારા રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. તેમજ રાજ્યના તમામ તાલુકામાં પણ તારીખ છ અને સાત ડિસેમ્બર એમ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું છે. અમદાવાદ ગ્રામ્યના mandal અને દેત્રોજ તાલુકામાં પણ સ્થાનિક વહીવટી દ્વારા રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જેમાં mandal ખાતે કોટન જીનના કેમ્પસમાં યોજાયેલ આ મહોત્સવમાં અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, mandal સીતાપુર સીટના જિલ્લાના સદસ્ય, તાલુકા પંચાયત પ્રમુખ કૈલાસ સુમન પટેલ, કારોબારી ચેરમેન મહેશભાઈ પટેલ, સામાજિક ન્યાય ચેરમેન વીરાભાઈ પરમાર, નવઘણભાઈ ઠાકોર, કોટન સેલના ચેરમેન અમરતભાઈ પટેલ, ખેડૂત પ્રતિનિધિ બાબુભાઈ પટેલ સહિતના ચૂંટાયેલા પંચાયત અને સંગઠનના હોદ્દેદારો તેમજ વહીવટી તંત્રમાં mandal તાલુકા વિકાસ અધિકારી વિકાસ રામકુમાર બચન, પશુપાલક નિયામક ડોક્ટર પીએસ સુતરિયા, આણંદ કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક ગણેશભાઈ ચૌધરી, ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારી સતીશભાઈ મકવાણા સહિતની તાલુકા અને જિલ્લાની કૃષિ સંલગ્ન ટીમો ને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દેત્રોજના ગેબી ટીંબા ખાતે યોજાયેલ રવિ કૃષિ મહોત્સવે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કૃષિ વિભાગના અધિકારી, કર્મચારી અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં એલઈડી સ્ક્રીનના માધ્યમથી મુખ્યમંત્રીનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ સૌએ નિહાળ્યો હતો. ત્યારબાદ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય અને સ્વાગત સન્માન કાર્યક્રમ બાદ ઉપસ્થિત પદાધિકારી, કૃષિ વિભાગના અધિકારીઓ દ્વારા પ્રાસંગિક સંબોધન કરાયું હતું. કાર્યક્રમ થકી ખેડૂતોને કૃષિ વિષયમાં મિલેટ પાકોનું મૂલ્યવર્ધન, કૃષિ અને બાગાયત પાકોમાં આધુનિક તાંત્રિકતા, મૂલ્યવર્ધન, બાગાયત પાકો સાથે મિક્સ ફાર્મિંગ અંગેનું વક્તવ્ય અને માર્ગદર્શન ખેડૂતોને પૂરું પાડવામાં આવ્યું હતું. રાજ્ય અને કેન્દ્રની સરકાર દ્વારા અપાતી વિવિધ કૃષિલક્ષી યોજનાઓની જાણકારી અપાઈ હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ બાદ મહાનુભાવો દ્વારા પ્રદર્શન સ્ટોલની મુલાકાત લેવાઈ પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતોને વિવિધ કૃષિ સહાય યોજના અંતર્ગત પેમેન્ટના હુકમો વિતરણ પણ કરવામાં આવ્યા હતા. આમ આત્મા પ્રોજેક્ટ, બાગાયત વિભાગ, વિવિધ ખાનગી એજન્સી કંપનીઓ દ્વારા અહીં વીસ જેટલા કૃષિલક્ષી સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આમ તારીખ સાત ને શનિવારે પણ ખેડૂતોને આ સ્ટોલ ઉપરથી વિવિધ પ્રકારના આધુનિક ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
સરકારશ્રીનો ઉમદા હેતુ છે, જેના થકી ખેડૂતોમાં સારી એવી અવેરનેસ પ્રાપ્તિ થાય છે અને આવા અભિયાનોથી ખેડૂતોમાં સારી એવી જાગૃતિ આવશે, વિવિધ યોજનાકીય લાભ મેળવી રહેશે.
અને આ અમારો કાર્યક્રમ આવતા આવતીકાલના દિવસે પણ સદંતર ચાલુ રહેશે. આજે બપોર પછીના સેશનમાં અમે ફિલ્ડની વિઝિટ કરીશું, ત્યાં અમે પ્રાકૃતિકની તાલીમ મેળવીશું. બીજું એ જણાવવાનું કે આજે ખાસ અમારા સાહેબ જિલ્લા ખેતી માન્ય જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ શ્રી એચ એ પટેલ સાહેબે એક ખાસ ખેડૂતો જોગ સંદેશો આપેલ છે કે પીએમ કિસાન યોજના હેઠળ જે લિંક ફરતી થઈ છે, જેના મારફતે ખેડૂતોના ચીટિંગ થાય છે, એમના બેંક એકાઉન્ટમાંથી બારોબાર જે પૈસા ટ્રાન્સફર થઈ જાય છે, તો એના થકી લોકો ધ્યાન રાખે, એની જાગૃતિ કેળવે, એ બાબત હું ખેતીવાડી વિસ્તરણ અધિકારી તરીકે માંડલ તાલુકાના ખેડૂતોને ખાસ અપીલ કરું છું. જય ભારત. હું સતીશ મકવાણા, વિસ્તરણ અધિકારી, ખેતીવાડી, તાલુકા પંચાયત કચેરી, માંડલ. તારીખ છ અને સાતના રોજ રાજ્ય કક્ષાએ તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અત્યારના માંડલ તાલુકામાં પ્રમુખ સ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પંચાયતના કારોબારી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તથા એપીએમસી અધ્યક્ષ, બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ ખેતીવાડી શાખા, આત્માના કર્મચારીઓ, પશુપાલનના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, એમ ટોટલ અમે લગભગ સત્તર એક સ્ટોલનું આયોજન કરેલ, જે સ્ટોલમાં તમામ સરકારશ્રીની યોજનાઓની વિગતવાર માહિતી અને લાઈવ કામગીરી કરેલ છે. આ યોજના અંતર્ગત સરકારશ્રીનો એક એવો ઉદ્દેશ છે કે જેનાથી ખેડૂતોમાં, નાના ખેડૂતો, ખાસ કરીને સીમાંત ખેડૂતો, એમનામાં અવેરનેસ પ્રાપ્તિ થાય. સરકારશ્રીનો ઘણા સમયથી, વર્ષોથી આ અભિયાન ચાલે છે રવિ કૃષિ મહોત્સવ, જે
હિતેશ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, અમદાવાદ. આજ રોજ સરકારશ્રીના રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતોને રવિ પાક કોઈ બાબતે આધુનિક તંત્રની જાણકારી મળી રહે તેમજ યોજના યોજનાકીય જાણકારી મળી રહે, બાગાયતી પાકોને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, પશુપાલનના સહકાર, ગ્રામ કૃષિ, પશુપાલન સહકાર તમામ વિભાગોની યોજનાકીય જાણકારી મળી રહે તે અંતર્ગત આપણા જિલ્લામાં ટોટલ કુલ નવ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું હતું. આજરોજ માંડલ તાલુકામાં પણ કૃષિ મહોત્સવનું કાર્યક્રમનું આયોજન થયેલ છે. તેમાં લગભગ સોળથી વધારે પણ સ્ટોલ અહીંયા આપણે ગોઠવવામાં આવેલ છે. સરકારશ્રીનો જે ખાસ ભાર છે કે દરેક ખેડૂતો જે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય એ ફાર્મર રજિસ્ટ્રી પણ કરે, તો એ બાબતે પણ અમે આજરોજ માંડલ તાલુકામાં સીએસસી મારફત અમે જે હાજર ખેડૂતોને પણ અમે ફાર્મર નોંધણીની પણ કામગીરી કરવામાં આવેલી છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાબતે પણ ખેડૂતો જાણકારી મળી રહે અને આપણા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ બાબતે અત્યારે ત્રણ વાગે અમે કડવાસણ ખાતે પ્રાકૃતિક ખેતી મોડલની પણ મુલાકાત રાખેલી છે. માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા માન્ય મહાનુભાવે પણ તમામ સ્ટોલની મુલાકાત લીધેલી છે. મોટી પ્રમાણમાં ખેડૂતો હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.